સમુદ્રમાં ડૂબી ગયેલા દ્વારકા શહેર ની શોધ થી સાબિત થયું કે આ શહેર કોઈ કલ્પના ભાગ નહોતું તેના બદલે તે વાસ્તવમાં ભગવાન કૃષ્ણ દ્વારા સ્થાપિત એક શહેર હતું પરંતુ સમુદ્ર નીચે દટાયેલા આ પ્રાચીન શહેર વિશે હજુ પણ ઘણા પ્રશ્નો છે જેમ કે શું આ શહેર કોઈ કુદરતી આફતને કારણે ડૂબી ગયું હતું અથવા કદાચ તે કોઈ યુદ્ધ કે સંઘર્ષનું પરિણામ હતું કે પછી દ્વારિકા શહેર દરિયામાં ડૂબી ગયું એ એક સંયોગ હતો અથવા મહાભારતમાં ઉલ્લેખ કર્યો છે તેમ તે પણ સાચું હોઈ શકે છે કે આ દ્વારકા નગરી કોઈ શાપને કારણે ડૂબી ગઈ હતી તે સમયે દરિયા કિનારે આવેલા સમુદ્રના ઊંડાણમાં મોટા મંદિરો મહેલો અને દિવાલોના અવશેષો મળી આવ્યા છે આ સાથે તાંબાના સિક્કા જૂના વાસણો અને અન્ય વસ્તુઓ પણ મળી આવી છે જે સાબિત કરે છે કે દ્વારિકા શહેર એક ખૂબ જ વિકસિત અને ઐતિહાસિક શહેર હતું દ્વારિકા નગરી એ નગરી છે જ્યાં ભગવાન કૃષ્ણ રહેતા હતા પણ શું તમે જાણો છો કે આ શહેર કેવી રીતે ડૂબી ગયું આજે વૈજ્ઞાનિકોએ દ્વારકા શહેરને સમુદ્રમાં ડૂબેલું શોધી કાઢ્યું છે દ્વારિકા એક ભવ્ય, સુંદર અને સમૃદ્ધ શહેર હતું. જેની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના લોકો માટે કરી હતી. મહાભારત અનુસાર જ્યારે મથુરાના લોકો કંસના વારંવારના હુમલાઓથી પરેશાન હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના લોકોની સુરક્ષા માટે દ્વારિકા શહેરની સ્થાપના કરી. તમને જણાવી દઈએ કે દ્વારકાની સ્થાપના દરિયા કિનારે કરવામાં આવી હતી અને તેને એટલી મજબૂત અને ભવ્ય બનાવવામાં આવી હતી કે તેને સોનાનું શહેર પણ કહેવામાં આવતું હતું. દ્વારિકા શહેર વિશે એવું કહેવામાં આવે છે કે તે તેના સમયનું સૌથી વિકસિત અને શાહી શહેર હતું જેમાં વિશાળ મહેલો મંદિરો સૌથી આધુનિક સ્થાપત્યના ઉદાહરણો અને અહીં રહેતા લોકોના રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતી તમામ સુવિધાઓ હતી પણ પછી અચાનક એવું શું થયું કે દ્વારિકા જેવું સમૃદ્ધ શહેર દરિયામાં ડૂબી ગયું વાસ્તવમાં મહાભારતના અંત પછી જયારે પાંડવો એ હરાવ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું જીવન એક નિર્ણાયક વળાંક પર હતું એક તરફ જ્યાં તેમણે ધર્મની સ્થાપના માટે મહાન કાર્ય કર્યું હતું ત્યાં બીજી તરફ તેમનો વંશ પણ ધીમે ધીમે વિનાશ તરફ આગળ વધી રહ્યો હતો ભગવાન શ્રીકૃષ્ણનું આ જીવન એક રીતે સમયના ચક્રની નજીક હતું અને સમય સાથે તેમના વંશનો અંત પણ નિશ્ચિત હતો કારણ કે ભગવાન શ્રીકૃષ્ણના યાદવ કુળ પર બે મોટા શાપ મુકવામાં આવ્યા હતા પાંડવોના હાથે તેના બધા પુત્રો માર્યા ગયા તે જોઈને માતા ગાંધારીએ પહેલો શાપ આપ્યો તેથી તેમણે શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જેમ તેમના વંશનો નાશ થયો તેવી જ રીતે છત્રીસ વર્ષ પછી શ્રી કૃષ્ણનો વંશ પણ નાશ પામશે બીજો શ્રાપ આપ્યો હતો કે તે યાદવ વંશનો વિનાશ કરશે જ્યારે આ બંને શ્રાપ પૂર્ણ થવાના હતા ત્યારે દ્વારિકા શહેરમાં આંતરિક સંઘર્ષ શરૂ થયો યાદવ વંશના લોકો ડ્રગ્સના વ્યસનમાં ડૂબી ગયા અને એકબીજા સાથે લડવા લાગ્યા આ સંઘર્ષમાં યાદવ વંશનો નાશ થયો ત્યારબાદ આ વિનાશની અસર દ્વારિકા શહેર પર પણ અનુભવાઈ અને આ સમય દરમિયાન દ્વારિકા સમુદ્રમાં ડૂબી ગઈ મહાભારત અનુસાર આ ઘટના કુદરતી હતી અને ભગવાન શ્રી કૃષ્ણના વંશના અંતિમ દિવસો સાથે સંબંધિત હતી આ બધી બાબતોનું વર્ણન ભારતીય મહાપુરાણોમાં જોવા મળે છે પરંતુ આ બધા છતાં કેટલાક લોકો તેને બનાવટી વાર્તા માની શકે છે તો હું તમને જણાવી દઉં કે ઓગણીસો એસી ના એક પુરાત ટીમે સમુદ્રના ઊંડાણમાં દ્વારકા શહેરના અવશેષો શોધી કાઢ્યા હતા તમને જણાવી દઈએ કે આ અવશેષો અરબી સમુદ્રમાં લગભગ એકસો ત્રીસ ફૂટ ઊંડા મળી આવ્યા હતા જયારે પુરાતત્વવિદોએ આ અવશેષો પરીક્ષણ કર્યું ત્યારે તેમને સ્પષ્ટપણે જાણવા મળ્યું કે આ શહેર પ્રાચીન અસ્તિત્વમાં હતું જેમ જેમ ખોદ કામ નું કાર્ય આગળ વધી રહ્યું છે તેમ તેમ નવા રહસ્યો પ્રકાશમાં આવી રહ્યા છે ગમે તે હોય દ્વારકા શહેર ની શોધ થી સાબિત થયું છે કે ઇતિહાસમાં ઘણું બધું એવું છે જે આપણે આજે પણ સંપૂર્ણપણે સમજી શક્યા નથી